સેવાનું
હું એમને ઓળખું, કોઈ મહેનત કરવા વાળું નહોતું, એકે આ બેન નહોતા.
નથી નથી.
ત્યારે બચુ બાપા એકલા જ, એકલા સિવાય કોઈ નથી ખવડાવ્યું.
ઠામડા હું ન ધોઈ નાખું.
ઠામણા તો આટલા તપેલો,
ઠામડા જો મારા ઘરના હતા ત્યાં સુધી અમે.
હે
અરે ત્યારે ઠામણા તમે જો, દાળ ભાત સંભારો શાક ના બધા આવડા આવડા તપેલા. હું કહું બાપા માંદા પડશો, માંદા પડશો, કાંઈ ન થાય, કાંઈ ન થાય, ખરેખર બસ. આને ઘર ભેગું કરી દેવાય મોટું, ઓલું આવડું હોય ને.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું આવ્યો છું મોરબીમાં અને વરી પાછા આપણે બચુ બાપા કા ધાબા. એ હવે પેલા રસ્તામાં હતું અહીંયા, ને અત્યારે વયા ગયા છે બાપા બગીચાની અંદર. બચુ બાપા કા ધાબા, રાધે રાધે, સીતારામ સીતારામ. જો અહીંયાથી અત્યારે બાપા છે ને અંદરની સાઈડ વયા ગયા છે, એટલે કે કોઈને નડતર રૂપ ના થાય એટલા માટે. જો આ બગીચાની અંદર જ અત્યારે બાપા અંદર સેટઅપ કરી નાખ્યું છે. જય સિયારામ બચુ બાપા.
જય સિયારામ રાજભાઈ, જય સિયારામ, જય સિયારામ.
અત્યારે અંદર સેટઅપ કરી નાખ્યું એમ ને?
હો અંદર સાહેબે કીધું, સાહેબે કોક કેવડાવ્યો છે કે બચ્ચું આપણને કીધું અંદર વે જાય, એટલે હવે આપણે અંદર આવતા રહીએ.
હા,
હવે કાનાભાઈ આવે ત્યારે આપણને ખબર પડે કે પછી આપણે છાપરું ને જે કરવું એ કરી લેવું, બરાબર.
બહુ સરસ. ના ના, અત્યારે આ સેટઅપ કર્યું બહુ સરસ છે.
હા ભાઈ, અત્યારે તો એકલા કાંઈ નડતર નહીં.
અંદર કોઈને કઈ નડતર રૂપ જ નહીં.
અને જો આટલી જગ્યા આપણે ચોખ્ખી જ રાખવાની, એમ જોઈ લ્યો, ક્યાંય કચરો ન લાગે તમને.
વાહ, બગીચાની અંદર જ અત્યારે બાપા આવી ગયા છે.
હા બસ આટલી જગ્યા આપણે સાફ જ રાખવાની.
આજનું શું ભોજન છે?
બસ ભોજનમાં આજે જો ચણાની દાળ, બટેકા, બધું બાકી બધું મિક્સ લ્યો ને, દૂધી ને રીંગણા ને ગુવાર ને બધું ભેગું,
હા, બધું મિક્સ શાક.
ઊંધિયા જેવું કામકાજ રાજપા,
ડુંગળી. હવ
હે, ઊંધિયા જેવું.
ઊંધિયા જેવું કામકાજ, ઊંધિયા જેવું કાયમી ઊંધિયા જેવું જ ખવડાવવાનું.
શાક આપણે આપણે તો ચેલેન્જ મારી ને
આમ ફાટ કરજો, માણા એમ કે ના ખવડાવ્યું દિલથી.
હોટલ કરતા બહુ મજા આવે.
અરે વાત જવા દો.
તો બાપા તમે હજી શાકમાં તો એવો ને એવો એમ મોજ જ આવ્યા રાખે.
શાક તો હકલાતું જ બનાવવાનું. આમ થાળીમાં જોઈને માણસને ખાવાની મરજી થઈ જાય કે ના બચ્ચું બાપાનું ખાવું આપણે.
હા તું એ બાપા, ઘણા બધા લોકો એવું કહે છે કે બાપા અહીંયા પૈસા લેતા જ નથી. આ વાત આપણી સો ટકાની સાચી જ છે.
વીસ સાચી છે, પણ જો વીસ રૂપિયા દેવાય તો દે, નકર બધું.
હા હા, જય શ્રી રામ.
હા જય સિયા રામ.
હમ
અમુક દારૂડિયા હોય ને એને કહું કે ભાઈ તું દે ને, આમ તો થોડીક વાર મગજમારી કરું એટલે હું એ વીસ રૂપિયા દારૂ ઓછો પીએ આપણો.
ના ના, સાચું હોય ભાઈ. કેટલા લોકો હોય અત્યારે ફોર વ્હીલર વાળા આવતા હોય જમવા, બધા આવે,
ના ના બધા એ તો મને સો ને બસો ને એવી રીતે દઈ જાય બધા ખાઈને હો.
દઈ જાય. નાના મોટા બધા વ્યક્તિઓ અહીંયા જમવા આવે
હા, કોઈ પાર્સલ લેવા આવે તો એ મને પાર્સલ લે એક જણાનું પર દઈ જાય બસો રૂપિયા.
એમ.
કાલે જ એક ભાઈ આવ્યા હતા.
એવી રીતે બધા આવે.
ને પ્રસાદી તો તમારે ચાલુ ને ચાલુ હોય ને બાપા?
હા હા, પ્રસાદી ગુરુવાર આજ અમારા ધર્મેન્દ્રભાઈ છે મહેન્દ્રપરામાં, એના તરફથી દર ગુરુવારે ગાંઠિયા લાડવા લાડવા પછી શનિવાર ને મંગળવાર શાકભાજી આપી જાય.
હા, જો અત્યારે હા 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 ગાંઠિયા અને લાડવા,
એટલે મારે બબે દી હાલે, મારે બે દીનું લેવું પડે ખાલી.
બરાબર.
એ ચાર દી મારે હાલે, શનિવાર ને મંગળવાર.
તેલના ડબ્બા ને એ બધું આવતું હોય છે ને
એ તો બધું આવે, એ તો આવે રાખે, એમાં કોઈ કાંઈ જાતનું કેવું આપણે જો કોઈ પાસે માગતા નથી, બરાબર.
માગતા નથી.
એની મેરે હાયલું આવે બધું આમ ને આમ.
પણ આ તો પુણ્યનું કામ છે.
પુણ્યનું કામ છે એટલે હાયલું આવે એમ.
હા,
આપણે જો રામ ભરોસો, આપણે બીજું કાંઈ છે નહીં, રામ ભરોસો એ બધું હાયલું જ આવે.
રામ ભરોસે. પણ જેટલું તમે સેવા આટલા કેટલા વર્ષથી બાપા તમે કરો છો સેવા?
પચાસ વર્ષ ત્યાં કરવું, પણ આપણે વિદ્યા ઉતર્યા પછી મને બધા આપે છે. પિસ્તાલીસ વર્ષ મારા અડીખમથી ખવડાવ્યું છે.
અડીખમ. હા હા
એકલા જ રાજભા, કોઈ નહીં હો,
અહીંયા જોઈએ, એક અહીંયા દિલ જોઈ ખવડાવવાનું, એમ હિંમત જોઈ.
હા,
કોઈ મહેનત કરવા વાળું રાજભા નહોતું.
તો
હું અમને ઓળખું, કોઈ મહેનત કરવા વાળું નહોતું.
સેવાનું નથી નથી.
એકે આ બેન નહોતા ત્યારે બચુ બાપા એકલા જ, એકલા સિવાય કોઈ નથી ખવડાવ્યું.
સાંભળે હું ન ધોઈ નાખું.
થામણા તો આટલા ઢગલો.
સાંભળે તો મારા ઘરના હતા ત્યાં સુધી અમે
હે,
અરે ત્યારે થામણા તમે જો, દાળ ભાત સંભારો શાક ના બધા આવડા આવડા તપેલા મૂકો, બાપા માંદા પડશો માંદા પડશો, કાંઈ ન થાય કાંઈ ન થાય ખરેખર. બસ ભગવાન જોવે.
એમને તો સીતારામના આશીર્વાદ બાપાના.
રાધે કૃષ્ણ.
આશીર્વાદ હોય તો જ આ થાય, નકર આ પાંચ જણાનું નથી થતું.
હા, અત્યારે આ તમે જે બોર્ડ બનાવ્યા ને બહુ મસ્ત બનાવ્યા, રાધે રાધે અને બચુ બાપા કા ધાબા.
તો જો રાધે રાધે તો આપણે આવ્યા છે, આપણા
હા
એ મારા હતું, મારા
માં છે.
હા,
પછી સીતારામ
હાટું કરે
વાહ વાહ.
સીતારામ એ આપણા મા બાપ.
હા, માફ કર. હા,
આપણે એના આધારે તો હાલી છે, આ બધું એના આધારે હાલે છે. અને આપણે છેલ્લે એની પાસે જ જવું મારે.
સંસાર જ એના ઉપર છે.
એની મેચ જવાનું
હા,
પણ મસ્ત
અને કોઈ એમ કહે કે લ્યો સીતારામનું નામ લે કાંઈ નથી, નામ બધુંય છે અહીંયા, બધુંય છે.
બધું અહીંયા.
જો આ છાંયો કરી દીધો મને.
હા,
ઉનાળો આવ્યો, આમાં એકેય પાંદડું નહોતું, પંદર દીમાં પાંદડા આવી ગયા. જો આવી ગયા ને.
એમ. હા,
હમ એટલે ભગવાનને માનો, હું તો એક કહું છું, પણ ન માનો તો બે ગમે એની ઈચ્છા છે.
સાચું હોય.
બાકી ભગવાનને માને ને તો એના માટે શાંતિ, અને ન માને ને તો આખો દી પછી ઉકળાટ. આ બે વસ્તુ છે.
ને મિત્રો, કોઈ કદાચ વિડીયો બાપાનો ના જોયો હોય તો તમને અહીંયાનું પાછું એડ્રેસ આપી દઉં છું કે railway station, Morbi railway station road, સુરજબાગની અંદર વયા ગયા છે બાપા અત્યારે. પેલા બારે હતું ને અત્યારે અંદર સેટઅપ કર્યું છે. અને એડ્રેસ પાછું નોંધી લેજો અને બચુ બાપાના નંબર આપેલા છે, કદાચ ના મળે તો ફોન કરીને પણ અહીંયા આવજો. બાપા, ઘણા બધા લોકો અહીંયા આવવા માંગે છે પણ એને કોઈને મળતું નથી એવું કહે છે.
મળતું નથી એડ્રેસ નો. ઘણા એમ કહે મને કે અમે આવ્યા હતા પણ અમને મળ્યું નહીં, આમ તો ફોન કરે પછી.
હા, મળ્યું નહીં. અને ટાઈમિંગ આપણો જણાવી દો, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી હોય?
એટલે હું તો અહીંયા જોઉં આખો દી, બરાબર.
હા,
સવારે સાત વાગે ત્યાં રસોઈ ચાલુ કરી દે, પછી બાર વાગે જમવાનું ચાલુ કરો. અત્યારે ટૂંકો જરાક ટાઈમ કરી નાખ્યો કે એટલો આપણે ગેસ ઓછો ભરે.
બરાબર.
અને જે મને તો ખબર હોય કે આટલા જ મારા જમવા બધા આવવાના છે, એટલે એ બધા જમવા આવી જાય, એટલે દોઢ પોણા બે મારો માલ ખલાસ થઈ જાય એટલે બંધ.
ને બાપાને એને અલગ ધૂણો તો ચાલુ જ હોય. જો આ ચા ની મોજ.
હા,
એમાં પાછું ગાંઠિયા ને લાડવા તો હોય જ.
હે પ્રસાદી, પ્રસાદી હે ને તો પ્રસાદી તો ભાઈ પ્રસાદીમાં તો મીઠો જ લાગે પ્રસાદ.
પ્રસાદી લઈ જાય.
ને અત્યારે આ અમારા બચુ બાપાની એક અવિરત સેવા ચાલુ હોય ચાની.
હા, જો ચા ચાનું મને મેં ન કીધું તમને કે મારે ટીપણા રાખવા આવ્યા અહીંયા કણે ટીપણા ચાના બધા પીતા જાય નાયલા છે.
ટીપણા રાખવા. હા
હા, આ રાધે રાધે આને કહ્યું ને મેં પછી બોર્ડ બનાવી બધો રાધે રાધે તો અમે બેને અમને પ્રિય જ હતું.
વાહ વાહ વાહ. હમણાં જ જો હોળી આવે છે દ્વારકાધીશમાં, અત્યારે પગપાળા યાત્રીઓ જાય છે.
જમાવટ પગપાળા બધા જાય છે, જમાવટ બધા નહીં.
હા
કાલે એક ભાઈનું મેં જોયું પગના એટલા કોને ના મારે મારે આ દ્વારકા જ છે.
તમારે આવું છે દ્વારકા? તમારે?
હવે આયા ઘણા પાંચ જણા ભૂખા રહીએ તો મને ઓલું થાય, એના કરતાં આપણે દ્વારકા જ છે.
હમ હું હમણાં જાઉં છું એટલે કહું.
આ હોળીની દી પહેલવાની દી બંધ રાખતો, પણ હવે લગભગ આ વખતે નથી રાખવું, કારણ કે રંગ ઉડાડવાની બારે તો મનાઈ જાય.
હા
તો પછી મારે અહીંયા શું વાંધો, ભલે ને ચાલુ રહીએ, અહીંયા ઘણે ખાય છે તો ખરે ને ખોરાક.
તો હોળી ધૂળેટી આવે છે તો બે શબ્દ લોકોને આશીર્વાદ તમારા આપી દ્યો.
હા હા, બસ જો હોળી માતાજીનો તો એક મોટામાં મોટો પરચો છે કે તમને કપાસી થઈ હોય ને એટલે તમે હોળી માતાજીને કપાસિયા માનો એટલે એ તમારે કપાસીને એમને બીજ સીધું નીકળી જાય,
એટલે અત્યારે નથી દીધી, અને હરવે હરવે કરીને દઈ દઉં.
ઉઘાડા પગે.
એને કે પગાર પગાર
ઉગાડા પગે એમને એમ નીકળી જાય. આમ બી આપણે થયું હોય કપાસીનું એ બી એમને એમ નીકળી જાય.
હા
આ મારો અનુભવ.
એટલે હોળી દેવતાના આટા ફરવાથી તો
ના ના, ખાલી કપાસિયા આટલાક માનવાના.
માનતા
હા, પછી હોળી માતાજી પ્રગટે ને એટલે કપાસિયા નાખી આવવાના મુઠ્ઠી ભરીને આમ.
એમ.
કોઈ ન માને ને આ તો અનુભવ એમ બાપાનો કે પાંચ હાથ ફેરે મને કપાસી થઈ છે ને એ કપાસિયા માનીને જ
હા હા
હા, કાલ કાંઈ કે
નીકળી.
એટલે હોળી માતાની જે માનતા માનવાથી કપાસી દૂર થઈ જાય.
મા માનતા માનવા જા.
સાંજે હતું.
વાહ વાહ બાપા, નવું જાણવા મળ્યું. હાલો.
નવું એટલે આપણે તો અનુભવ છે એમ
હા, તો
હા હા
કે આખે આખી કપાસીનું આટલું બી નીકળે ને એમને સીધે સીધું નીકળી જાય,
તમને કાલ કહે કે અશોકભાઈ હું તને કહી દઈશ,
હા હા
કાંઈ કરવું ન પડે, ઓપરેશન નહીં, કાંઈ નહીં, મેળે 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 નીકળી જાય.
વાહ. ને બચુ બાપા જો
આ બધા અનુભવ આપણો.
ક્ષમતા
અને ભગવાનનો એક ફેરે અનુભવ તો આપણે કરવો જ જોઈએ ભાઈ.
અત્યારે અહીંયા કરવો કરવો જોઈએ,
આપણને બધાએ રામ, સીતા, મહાદેવ, દ્વારકાધીશ બધા આવે જમવા, એનો અનુભવ તો કરી જ લેવાનો.
બધા અહીંયા જ છે. ઓલા ઓલા વિડીયોમાં આપણે ન કીધું કે આજે મારો હનુમાન જમી જવાનો હે.
હા, ના જમે, દેખીતી વાત છે, દેખીતી વાત છે.
હા
આજે કયો ગુરુવાર છે ને, આજે મહાદેવ આખા ત્રિભુવનના ગુરુ, દેવોના દેવ.
મહાદેવ દેવો કે દેવ, દેવો કે દેવ મહાદેવ.
મહાદેવ દેવો કે દેવ.
હા, આજ ગુરુવારે મહાદેવ આવે જમવા.
માનો તો ગંગા માં, હું ના માનો તો બહેતા પાણી. વજુ એનાથી કરે, પવિત્ર એનાથી થાય નાઈ મંદિરમાં, બરોબર?
હા હા હા
તો બધું એક જ છે ભાઈ, માનો તો.
સો ટકા સો ટકા. તો આવો નવો પ્રેમ સપોર્ટ બાપાને દેતા રહેજો.
બસ
ને આજનો વિડીયો આપણે તમને સારો લાગ્યો હોય.
બાપા હવે બાપા હવે જીવી જીવીને કેટલું છે, પાંચ દસ વર્ષ, બસ પાંચ દસ વર્ષ ધ્યાન રાખો મારા ઉમિયા પરિવારના, મારા મોરબી વાસીઓ બધા, એટલે ઘણું આપણે બીજું શું છે.
હા ઘણો ઘણો.
તો આવી સરસ મજાની જો મોર્નિંગમાં અત્યારે બાપાની ચા પીધી અને બાપાના થોડાક આશીર્વાદ લીધા અને તમારા સમક્ષ થોડોક વિડીયો આપણે રજૂ કર્યો પાછો. અને નવું સેટઅપ ચાલુ કર્યું છે એટલે મેં કીધું લાવો વળી પાછા આપણે જઈએ બાપા આગળ અને બાપા આગળ થોડાક વાતો વાતોચીતો કરીએ અને મળીએ.
અને છોકરાને શીખડાવજો જયારે યુટ્યુબમાં ને ફેસબુકમાં ને કેવી રીતે મૂકવું, શું કરવું એ બધું.
પાકું પાકું ભાણા ને ને બાપાની એક આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં bachubapa, એ તમે આઈડી તમે મેન્શન કરજો.
હા, ભાણાને
અને બાપા એને રોજનું બપોરનો જે કાંઈ હોય જમણવાર એ રોજે રોજ પર ડે મૂકે છે.
ના ના કેટલા માણસો જમે છે બધાને ખબર એ પડે ને. આપણે મૂકવું તો આપણે બીજો કોઈ ઓલો હેતુ નથી, પણ આ બધાને ખબર પડે કે આટલા માણસો જમે છે.
હા, સો ટકા.
અહીંયા માલ આપતો એના
ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો, એ આઈડી તમને બાજુમાં રાખી દઈશ. એ આઈડી છે બાપાની. અને રોજે રોજની પર ડેની જે વિગતવાર હોય છે, એમાં જમણવાર કેટલા લોકો જમતા હોય છે, બધા લોકોના આશીર્વાદ હોય છે, તો સપોર્ટ કરતા રહેજો. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. બાપા જય સિયારામ.
હાલો, જય સિયારામ. મારા ગઈઢા મંડળને જય સિયારામ, મારા ઉમા પરિવારને જય સિયારામ, મારા ઉમા ખોડલ પરિવારને જય સિયારામ, મારા મોરબી વાસી બધાને મારા જય સિયારામ ને મારો વિડીયો જોતા એ બધાને જય સિયારામ.
ચલો સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ,
જય રાધે રાધે.
રાધે રાધે.